તમામ કામ કાજ હું તમામ કામ કાજ હું સદાય એકલો કરું.
હમ.
તમામ કામ કાજ હું સદાય એકલો કરું, ન શાહ ન બાદશાહ કે વજીરની જરૂર છે. ન શાહ બાદશાહ કે વજીરની જરૂર છે, સુગંધથી ભરેલ છું સમીરની જરૂર છે. વસંત જાય તે પછી ખમીરની જરૂર છે. સમંદર ઉડતા મારા ચરણ થઈ જાય છે, ઉડતા મારા ચરણ થઈ જાય છે.
વાહ.
ને.
થઈ ગઈ, ઘરડા ઘરમાં વસ્તી થઈ ગઈ.
બહોત અચ્છે, બહોત અચ્છે.
દિવસ ગયો ને રાત પધારી, દિવસ ગયો ને રાત પધારી, સૂરજની ક્યાં બદલી થઈ ગઈ, સૂરજની ક્યાં બદલી થઈ ગઈ. ને લઈને અમને તડકે મૂક્યા, લઈને અમને તડકે મૂક્યા, ચોખામાંથી કણકી થઈ ગઈ. લઈને અમને તડકે મૂક્યા, ચોખામાંથી કણકી થઈ ગઈ. અધિકારીએ માગ્યો હિસ્સો, અધિકારીએ માગ્યો હિસ્સો, કટકીમાંથી કટકી થઈ ગઈ.
વાહ વાહ
અધિકારીએ માગ્યો હિસ્સો, કટકીમાંથી કટકી થઈ ગઈ. અને શબ્દોની તો એસી તેસી, શબ્દોની તો એસી તેસી, પાંપણ જ્યારે ઢળતી થઈ ગઈ.
વાહ વાહ.
શબ્દોની તો એસી તેસી, પાંપણ જ્યારે ઢળતી થઈ ગઈ. ને કૂવો જઈને પરબે ઊભો, કૂવો જઈને પરબે ઊભો, કૂવો જઈને પરબે ઊભો, ધરતી જ્યારે તરસી થઈ ગઈ.
કૂવો જઈને પરબે ઊભો.
કૂવો જઈને પરબે ઊભો, ધરતી જ્યારે તરસી થઈ ગઈ, કાગળમાંથી પસ્તી થઈ ગઈ, ઘરડા ઘરમાં વસ્તી થઈ ગઈ. ખુદા હાફિઝ.
ક્યા બાત હે. કાગળમાંથી પસ્તી થઈ ગઈ, ઘરડા ઘરમાં વસ્તી થઈ ગઈ. જોરદાર તાળીઓ આ શેર માટે. બહોત અચ્છે આબિદભાઈ યાર. કાગળમાંથી પસ્તી થઈ ગઈ, ઘરડા ઘરમાં વસ્તી થઈ ગઈ. તમે અનાથ આશ્રમમાં જોશો ને તો ત્યાં ગરીબ મા બાપના બાળકો જોવા મળે પ્રાગજીભાઈ, હંસરાજભાઈ, પણ વૃદ્ધાશ્રમમાં તો અમીર સંતાનોના માતા પિતા જ હોય છે. આ આપણી વાસ્તવિકતા છે. હે, અને વૃદ્ધાશ્રમમાં આ આ વૃદ્ધાશ્રમમાં, આ ઘરડા ઘરમાં, અને એમાં મા બાપ જતા નથી, સાસુ સસરા જાય છે. દીકરાને જો મા બાપને મૂકી આવવા હોત તો લગ્ન પહેલાં મૂકી આવત. એ તો માતાજીનું આગમન થાય એક માતાજીનું, એટલે માતા પિતા વૃદ્ધાશ્રમમાં જતા હોય છે. આ ભદ્ર સમાજની વાસ્તવિકતા છે. નાનો સમાજ તો હજુ મા બાપને સાચવે છે. હે, ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં, અગણિત છે ઉપકાર એના, એ કદી વિસરશો નહીં. હે, મા બાપનું તો, મા બાપ તો આપણું. મને જયંત પાઠક ગોખ, અમારા પંચમહાલના અદ્ભુત કવિ, મા ઉપર એક કવિતા એમણે કદાચ એક કવિતા કરી છે, એ એક જ કવિતાની રચના કરી હોત તો સાહિત્યમાં અમર અમર હોત. જાંબુડાના ઝાડ પર લટકતો લીલો લીલો મારો સૂરજ ક્યાં છે? ક્યાં છે મારા ખેતર ખૂણાના કબૂતરાની પાંખો પર સૂતેલો ભોળો ભોળો અંધકાર? પ્રભાત પંખીના પગલાની લિપિમાં અડખેલો ડુંગર ફરતો ચકરાતો એ ચીલો ક્યાં છે? ક્યાં છે પથ્થર વચ્ચે પાણી લઈને વહેતી નદી? વનપરીના નાનકડા ખોબા જેવી તરંગોની આગળીઓ વચ્ચે પવન રમાડતી પેલી મારી તલાવડી ક્યાં છે? ક્યાં છે મારું ખેતર ખૂણાનું ગામ, ગામનું ઘર, ઘરની કોઢ, કોઢની અંદર અંધારાની કાળી ગાયને દોતી મારી બા ક્યાં છે? ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં, અગણિત છે ઉપકાર એના, એ કદી વિસરશો નહીં. આ જીવન છે. આપણે નવ દુર્ગાના ભક્તો છીએ આપણે માતાજીના, પણ એક માતાજી આવે પછી જ વૃદ્ધાશ્રમમાં જતા હોય છે. મારે બીજો સીન રજૂ કરવો છે. એ ગરીબ મા બાપની દીકરી છે. આપણે સામાજિક માણસો છીએ, આપણો સમાજ કઈ જઈ રહ્યો છે એ પણ હંસરાજભાઈ આપણે જોવાનું છે. એ ગરીબ મા બાપની દીકરી છે, મા એક્સપાયર્ડ થઈ ગઈ છે, બાપ ઉછેરીને મોટી કરે છે અને એનું લગ્નનો સમય આવ્યો છે, એટલે કરિયાવર લેવા બાપ બીજા ગામમાં જાય છે, ગામડાની છે, શહેરમાં જાય છે. એટલે પૂછે છે કે દીકરી શું લાવું? એટલે દીકરીઓ ક્યારે બોલતી નથી હો, કશું જ કહેતી નથી. એટલે કે તમે ઘણું પૂછે છે પિતા, એટલે અંતે કહે છે કે પિતા તમે બાપ મારું નામ એકલું જ લખાવજો, તમારું નામ નહીં, લક્ષ્મીબેન એકલું જ, રામજીભાઈ નહીં એમ. એટલે બાપ ગડગડો થઈ જાય છે, બેટા મારી ભૂલ શું થઈ એમ. ના કે તમારું નામ નહીં. આખો દિવસ કરિયાવર લઈને સાંજે આવે છે, બેટા હું જમીશ નહીં, તું કે મારી ભૂલ શું થઈ? કે ના ના તમારી કોઈ ભૂલ નથી થઈ, હું સાસરીમાં જાઉં, હું વાસણ ઘસવા બેસું અને વાસણ પર તમારા નામ પર માટી ચોટે. અને આ આપણી દીકરીઓ છે, હે, અને એનાથી આપણો સંસાર ઉજળો છે અને તો જ આપણે ચાલીએ છીએ. તુજે પ્યાર કરના નહીં આતા, મુઝે પ્યાર કે સિવા કુછ નહીં આતા. રમેશભાઈ, તુજે પ્યાર કરના નહીં આતા, મુઝે પ્યાર કે સિવા કુછ નહીં આતા. દુનિયા મેં દો હી તરીકે હૈ જીને કે, એક તુજે નહીં આતા, એક મુઝે નહીં આતા.
હા, આ પ્રેમ કરવાનો, તમે પ્રેમ પ્રેમમાં ઓગળવાનું છે, ઈગોલેસ થવાનું છે, થોટલેસ થવાનું છે અને ટાઈમલેસ થવાનું છે. સીધા જ તમે મેડિટેશનમાં લિટરેચરથી પહોંચી શકો, મ્યુઝિકથી પહોંચી શકો. અહીં તમે તમારી જાતને ઓગાળો ને તોય સીધા પરમાત્મામય થઈ શકો. અમારા કવિ રાવજી પટેલ મને યાદ આવે, મારે વંદન હંમેશા કરું છું. હું ખેડા જિલ્લાનો, હવે મહીસાગર જિલ્લો થયો છે. અઠ્યાવીસ વર્ષ, કનુભાઈ તમે તો અધ્યાપક રહ્યા છો, અઠ્યાવીસ વર્ષને નવ મહિના જેવું આયુષ્ય ભોગવીને એ સ્વર્ગસ્થ થયા કવિ શ્રી રાવજી પટેલ. મૃત્યુના ચાર દિવસ અગાઉ એમનું લગ્ન ગીતની બાંધણીમાં એમનું ગીત, મારી આંખે કંકુના સૂરજ આથમ્યા. પત્ની આવે છે ક્ષયના સેનિટોરિયમમાં અને કવિ ગીત લખે છે અને ચાર દિવસ પછી એક્સપાયર્ડ થાય છે. મારી આંખે કંકુના સૂરજ આથમ્યા, મારી વેલ સંગારો વીરા શગને શંકોરો રે અજવાળા પહેરીને ઊભા શ્વાસ, મારી આંખે કંકુના સૂરજ આથમ્યા. આ રાવજી છે, એને ડાયાબિટીસ છે, ક્ષય થયો છે, ફેફસા ખસમ ખતમ થઈ જાય છે અને પરમાત્માને લખે છે કોઈ નવા રોગની પરીક્ષા કરવી હોય તો રાવજીનું શરીર ખુલ્લું છે. આવકારો આ ઝરણ પામી ગયા, સાંભળીને પહાડમાંથી જાગી ગયા. એચ ટુઓ સૂત્રનો અર્થ વૈજ્ઞાનિક દ્રષ્ટિમાં ભલે પાણી થતો હોય, પણ એ સૂત્રને આપણે મોઢામાં મૂકીએ ને તો આપણી તરસ ના છીપાય. ઓ રણ તને કેવી મળી છે પ્રેયસી, ઉમ્રભરની તરસ આપી ગયા. આવનારા કોઈ નવતર માફ કર, આવનારા હતા તે આવી ગયા. અને આ જ કવિ પ્રિય પાત્ર ઉડી જાય સારસી એટલે પાછો કેટલો વ્યગ્ર થાય. મારા ખેતરના શેડેથી લ્યા ઉડી ગઈ સારસી, માં ઢોચકીમાં છાછ પાછી રેડી દે. બધાએ આ કવિતા પઠન કરેલી હશે, સાંભળેલી હશે, આપણે બધાએ ભણ્યા છીએ. મારા ખેતરને શેડેથી લ્યા ઉડી ગઈ સારસી, માં ઢોચકીમાં છાછ પાછી રેડી દે, રોટલાને બાંધી દે, આ ચલમની તમાકુમાં કસ નથી ઠારી દે, તાપણીમાં ભારવેલો અગ્નિ મને મહુડીની છાઈ તળે પડી રહેવા દે, ભલે આખું આભ રેલી જાય, ગળા સમૂહ ઘાસ ઉગી જાય, એટલે એ બળદને હળે હવે જોતરીશ નહીં મારા ખેતરને શેડે. અને એ કવિતા એમ અછાંદસને પણ પોતાનો લય હોય. ઈશુભાઈ, રામચંદ્ર પટેલ સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત છે, એનો પણ આનંદ હે. ક્યાં વાત હે. આપણે કેવો કોરોના મહામારીનો કાળ ભોગવ્યો છે, બધાને સલામ છે અને છતાંય આપણે આટલા મોજ કરીએ છીએ. રામચંદ્ર પટેલ સાહેબના દીકરા ઉત્પલભાઈ પટેલ પણ અધ્યાપક છે, એ મિત્ર છે. રામચંદ્ર પટેલ સાહેબે અદ્ભુત કામ કર્યું છે સાહિત્યમાં. એ એમનું લેખક નવલકથાકાર કુમાર સુવર્ણચંદ્રક મારે વાંચવું પડે છે એટલું બધું એમણે, હું વાત કરું તો એવું લાગે કે તાજમહેલ ઉપર આપણે તંબુ બાંધતા હોય. રામચંદ્ર પટેલ સાહેબને બે હજાર તેરનું નંદશંકર સુવર્ણચંદ્ર ચંદ્રક મળ્યો છે, ચાર કાવ્ય સંગ્રહ છે. સીધી જ વિનંતી તાળીઓના ગડગડાટ સાથે કાવ્ય પઠન માટે.
સૌને મારા પ્રણામ.
વાહ, હાજી,
હું મારું કાવ્ય કથા, મારી સાત ભવની કથા રજૂ કરું છું.
હા, વાહ,
આ પૃથ્વી પર ખેતર પડે ગમાણમાં થઈને પૂળો, પડતાની સાથે બળદને ડોકે ઘૂઘરો થઈને બાજી પડે. ઘૂઘરે ઘૂઘરે ખખડે છે ખેતર. ખેતર તો વન વનનું કંદ, ખેતર તો વન વનનું કંદ, ખેતર અડધી રાતનો ચંદ.
હમ,
ખેતર મારા સમણા ચણ્યા કરે છે, ખેતર અસ્થિ માંસ વણ્યા કરે છે. શરીરના સાગરમાં ફર્યા કરે છે ખેતર, શરીરના સાગરમાં ફર્યા કરે છે ખેતર. ખેતર અસ્થિ માંસ વણ્યા કરે છે ખેતર. ખેતર તો સંતની વાણી, ખેતર તો સંતની વાણી, ખેતર તો મેઘનું પાણી. બારે માસ ઉડ્યા કરે છે ખેતર, તેતર થઈ ટવક્યા કરે છે ખેતર. ખેતર રમતું રમતું આવે, ખેતર રમતું રમતું જાય, ખેતર રમતું રમતું આવે, ખેતર રમતું રમતું જાય. અને હું ચારે શેઢા ભેગા કરીને ખેતરને ઘેર લાવું છું. ત્રીજું કાવ્ય છે મોર.
મોર, વાહ.
રામ લક્ષ્મણ સીતા વનવાસ વેળાએ નીકળ્યા છે અને સીતાને તરસ લાગે છે. એનું એક સોનેટ બનાવ્યું છે મોરનું. ચાલ્યા ઘણું ઘણું, ચાલ્યા ઘણું ઘણું વિહાર હતો અરણ્યનો, માર્ગો નડ્યા અટપટા, ખડક ખડ ઝુંડ ઝાડવા, વેરાન પાડ પથરા, ખાણ ખીણ ભેખડો. લાગી તૃષા જળ મળ્યું નહીં જાનકીને, જાનકીને તરસ લાગી છે. વાયુ વહે ગરમ, આ પડછાય ઉકળે, લાવો હવે જળ, રહે નહીં જીવ ઝાલ્યો, ક્યાંય નથી.
નથી, પણ આ કાવ્ય મને નાસિકમાંથી જડ્યું હતું.
વાહ.
હવે ગઝલ એક રજૂ કરું. આબિદભાઈ, વાદળ ઉપર વાદળ ઉપર ઈશ્વર નામ લખ તો જાણું, વાદળ ઉપર ઈશ્વર લખ તો હું જાણું, તડકા વડે રંગીલે નખ તો જાણું. ચોફેર પથરાઈ પડી છે, ચોફેર પથરાઈ પડી છે લીલોતરી, નિરખી લે મોડીને ચખ તો હું જાણું. ગંદકી અને ધુમાડો બેઉ સહોદર, ગંદકી અને ધુમાડો બેઉ સહોદર, જરા અળગો રાખી પરખ તો હું જાણું. આપું તાનપુરો, આપું તાનપુરો ને દઉં ચિત્તોડગઢ,
હમ.
આપું.
લખવીને એટલે રણમાં પલાઠી વાળીને પ્રવાસ કરવો તો ગઝલ થાય. ગઝલનો એક શેર આહમાંથી વાહ એની જાતે આવતી નથી. મારી હયાતી રોજ તારી આસપાસ છે, તું શોધ તારા રક્તમાં મારો જ શ્વાસ છે. આ ગઝલ થવીને એટલે પાંચ શેર થાય એટલે પ્રસૂતિની પેડામાંથી તમે ગુજરતા હોય, જો સાચો ગઝલકાર હોય, સાચો. મારા કાવ્યરસના વર્કશોપમાં વારંવાર કહું છું કે એની આંતરિક બંધારણ, એનું બાહ્ય બંધારણ અને પછી કોકને વાહ કહેવડાવવાની છે, ત્યારે ગઝલ બને છે. રદીફ, કાફિયા, ઉર્દુની બહેર, ત્રેવીસ બહેરને એમાંથી આંતરિક બહેરો, આ બધું કર્યા પછી એ તમારે કંઈક નવીનતા લાવવાની છે, ત્યારે ગઝલ થતી હોય છે. કદી ઘટના બનીને પણ હૃદયની પાર જવું છે, સમય જો સાથ આપે તો સમયની પાર જવું છે. અને આ વાહમાંથી શ્લોક પણ, મહાભારતના શ્લોક પણ બે પંક્તિમાં છે એટલે વાહ કહેવાય છે. અને ગઝલમાં પાંચ શેરમાં તમે એક પત્નીની વાત કરીને બીજાની પ્રેમિકાની વાત કરી શકો. દરેક શેર સ્વતંત્ર છે. આબિદભાઈ બેઠા છે. ગઝલ એમલેમ લખાતી નથી. ગઝલ માટે બર્નાર્ડ શો સરસ વાત કરે છે, બર્નાર્ડ શો, કે મનુષ્યને બોલવાનું શીખતા છે ને બે વર્ષ જ લાગે, પણ શીખ્યા પછી શું બોલવું ને એમ આખું જીવન પૂરું થઈ જાય. મારે બે ફોકસની વાત કરવી છે તમારે, હવે છેલ્લા જ કવિ છે. પત્ની, પતિ અને પત્નીની વાત. પતિ ફોન કરે છે ઘરે કે ક્યાં છે તું? એટલે પત્ની કહે છે કે તમારા હૃદયમાં. એટલે પતિ કહે છે જોજો ત્યાં કોઈ બીજી જોડે બબાલ ના કરતી. ફોકસ નંબર બે છે. એક પ્રેમિકા કહે છે કે આ તમારું પ્રેમિકાને પ્રેમી કે પૂછે છે કે પ્રિય તારું નામ હું ક્યાં લખાવું, હાથ ઉપર, હૃદય ઉપર, છૂંદણા કરાવું? એટલે પ્રેમિકા કહે છે ફોકસ નંબર બે સ્ત્રીઓનું કે આવી આડી અવડી જગ્યાએ ના લખાવતા, સીધું મિલકતના દસ્તાવેજ પર જ લખાવજો.
એ બી જીવન હે. ઈશુદાન ગઢવી આપણી પાસે ઉત્તમ કવિ છે, જોરદાર તાળીઓ. એ ટ્રાન્સપોર્ટ મેનેજમેન્ટમાંથી નિવૃત્ત થયા છે, બીએ એલએલબી છે, વકીલ છે વ્યવસાય, પણ એ વકીલાત જેવા નથી, વકીલ નથી. વકીલ વકીલ મારે એમની વાત કરતાં પહેલાં આ તો વકીલની વાત નીકળી એટલે મારે વકીલ સાહેબને પ્રસ્તુત કરવા છે. એટલે નસરુદ્દીનને બજારમાં ઝઘડો થઈ જાય છે ઈશુદાનભાઈ, એટલે એક પણ થપ્પડ મારે છે, એટલે નસરુદ્દીન કેસ કરી દે છે, કોર્ટમાં કેસ ચાલે છે, વકીલ કેસ લડે છે, ત્રણ મહિના પછી બોર્ડ પર આવે છે. એટલે પેલો વકીલ કહે છે કે આ મારા ઈસમને આ સામેવાળાએ ઉપર ચડી બેઠો, ગરદા પાટું કર્યા, વાળ ખેંચ્યા. એટલે નસરુદ્દીન એકદમ જોર જોરથી કોર્ટ રૂમમાં રડે છે. એટલે બધા પૂછે છે કે શું થયું? કે મને આટલો બધો માર્યો, આજે ખબર પડી એમ. સફળ વકીલ પણ એ વકીલ નથી ઈશુદાન ગઢવી. મારે મેં વાત કરીને અમે પ્રોસ્પેરિટી હોટલમાં ઉત્તરકાશીમાં દસ દિવસ સાથે રહ્યા. ઉત્તમ કવિ છે, હિંમતનગરનું ખરેખર એક ઘરેણું છે.